સુરતમાં દસ હજાર પરિવારના માથેથી છત છીનવાશે લોકોને સરકાર ઝેર આપી દે તો સારું સચિન સ્લમ બોર્ડમાં રહેનારાઓએ પીડા જણાવી આજથી મકાન ખાલી કરાવશે સચિન સ્લમ બોર્ડમાં દસ હજાર કરતાં વધારે પરિવારો રહે છે ગઈકાલે સોળમી જુલાઈએ સચિન સ્લમ બોર્ડમાં પાણી લાઈન અને વીજ લાઈન કાપી નાખવામાં આવી હતી જેથી અહીં રહેતા લોકોએ આખી રાત અંધારામાં વિતાવી હતી આવતીકાલે અઢારમી જુલાઈ આજથી ફરીથી મકાન ખાલી કરવા માટે વહીવટી તંત્ર પહોંચવાનું છે ત્યારે ગરીબ લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે 10000 પરિવારજનો બેઘર થશે અને માથેથી છત છીનવાઈ જશે કોઈ પણ વૈકલ્પિક વ્યવસ્થા વગર આ પ્રકારે નિર્ણય થતા ક્યાં જોવું એ સ્લમ બોર્ડમાં રહેતા લોકોને સમજાતું નથી ત્યારે દિવ્ય ભાસ્કરે અહીં પહોંચીને લોકો સાથે વાતચીત કરી હતી જેમાં તેમણે પોતાની પીડા જણાવીને કહ્યું હતું કે આના કરતાં સરકાર ઝેર આપી દે તો સારું એક સાથે હજારો પરિવાર બેઘર થયા સચિન સ્લમ બોર્ડ વિસ્તારમાં છેલ્લા ત્રીસ વર્ષથી હજારો પરિવારો વસવાટ કરી રહ્યા છે સચિનના પાલિકામાં બિલ્ડિંગ ધરાશાયી થવાની ઘટના બાદ વહીવટી તંત્ર અત્યાર સુધીમાં માત્ર નોટિસ આપીને જ પોતાની કાર્યવાહી પૂર્ણ કરી હોવાનું સમજતી હતી પરંતુ ત્યારબાદ જાણે તેમની આંખો ખુલી હોય એ રીતે વહીવટી તંત્રે દોડત ધામ મચાવી હતી જર્જિત સચિન સ્લમ બોર્ડના આવાસો ખાલી કરવા માટે યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે સ્થાનિક લોકો સાથે ઘર્ષણ પણ થઈ રહ્યું છે સચિન બોર્ડમાં રહેતા સંગીતા દેવી ભગવતીએ જણાવ્યું હતું કે થોડા સમય પહેલા જ અમારી પાસેથી દસ્તાવેજના નામે દોઢથી બે લાખ રૂપિયા લેવામાં આવ્યા છે એના તમામ ડોક્યુમેન્ટ અમારી પાસે છે જો આ મકાન જર્જિત હતા અને ત્યાંથી અમને દૂર લઈ જવા હતા ખાલી કરવાના હતા તો શા માટે અમારા પાસેથી સરકારે દસ્તાવેજની ફી વસૂલ કરી છે અમે લાઈટ બિલ ચૂકવીએ છીએ પાણી વેરો આપીએ છીએ તમામ પ્રકારના પૈસા ભરી રહ્યા છે જો આટલા વર્ષોથી આટલા રૂપિયા ભર્યા બાદ પણ જો અમારી વૈકલ્પિક વ્યવસ્થા ન કરવામાં આવી તો એના માટે જવાબદાર કોણ છે બે ઘર થયેલા લોકો સરકારને કહે છે કે અમને ઝેર આપીને મારી નાખો કારણ કે આ અન્યાય અમારાથી સહન થતો નથી અમારા પરિવારમાં માત્ર એક જ વ્યક્તિ કમાવાવાળી છે અને હવે ઘર ભાડેથી મળતા નથી